ફાઇનલી આપણે નીકળી ગયા છીએ મોહિતભાઈના લગ્નમાં. ફાઇનલી મિત્રો, આપણે મોહિતભાઈના લગ્નની તૈયારી મળી છે થવા. કાલે આપણે જવાનું છે એના લગ્નમાં અને અહીંયા જો બધું રણ વિખણ કર્યું છે, કપડાં પસંદ કરી ક્યાં પહેરવાનું ક્યાં ન પહેરવાનું થઈ લે. જો કમેન્ટ કરજો ફટાફટ, કાલ દાંડિયા રાસ છે એમાં ક્યાં સારા લાગશે. આ પછી એક આમાં છે જો કોટીન એવું, પછી આ કપડાં છે, આમાંથી ક્યાં પહેરવા. અહીંયા જો હજી નીકળે છે કપડાં. અમારે વિશ્વાબેન સૂતી છે જો, ઈ તો જાગે છે બોખી. જો અહીંયા બધી આ જો ઢગલો ગીરો અહીંયા. તો આપણે કરીએ છીએ બધી તૈયારી, તમે જોતા રહો કેવી તૈયારી હાલે છે એ બધી. તો જો અમારે મોહિતભાઈ માટે મેં ગિફ્ટ લઈ લીધી ને હવે બધું પેકિંગ થઈ ગયું છે ફાઇનલી. કેમ ઓકે, બાકી રહ્યું ક્યાં?
હવે કઈ નથી બાકી રહ્યું. બાકી રહ્યું તો પછી લગ્નમાંથી આવીને પછી
માણ ભેગું કર્યું. અને અમારે વિશ્વાબેન જો કાકાના લગ્નની તૈયારી કરે. કાકાના લગ્નમાં જાવ ને દીકો, હે વિશ્વા, મોહિત કાકાના લગ્નમાં જઈ બધી અહીંયા તૈયારી કરી. તો આ બે ઠેલા ભીરાસ, આટલી તૈયારી કરી.
ધીમે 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 ધીમે. હાલો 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 દીકરો.
હે
ઈસવા જાય ને પપ્પાને ગોતવા જાય છે. જો ગોતવા જાય, જો ગોતવા જાય. જા જા જા, ક્યાં છે તાર પપ્પા? પપ્પા દીકરી બે રમે. જો જો રમે કેમ આ ગોતવા જાય વિશ્વા એને પપ્પાને. જો પપ્પા દીકરી જો તો બેઠા છે.
બજારની એવાય થઈ ગઈ. કેમ રમે તો બજારમાં કુકુન બોલાવે.
ક્યાં છે કુકુ?
કુકુ ક્યાં છે?
ક્યાં છે કુકુ? હાથ કર.
સમજીરું ક્યાં છે?
કુકુ કે તો
જીલું જીલું બોલે બોલે બોલે.
કેવી બેઠી નહીં રહે તે.
રેડી.
જોતો.
વિશ્વાસ જો હાલે છે.
હાલ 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 હાલ, ક્યાં છે ચાંદા મામા? હા, હાલો લઈ આવી, હાલો હાલો, ક્યાં છે? હા હા,
વાહ મોજ વાહ, શેરીના મહારાજા નીકળ્યા છે બારે.
બસ હાલો હાલો, હાલો પાછા ભાઈ, હાલો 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 હાલો, ચાંદા મામા આવી ગયા. ક્યાં છે? એન પર જવું. હાલ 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 હાલ.
મોઢું નહીં દુખવા મળે ને? મોઢું નહીં દુખતું હોય? લઈ જાવ લઈ જાવ. જો મારે વિશ્વાબેન જો.
કેમ પણ સડે આવે તો ખરી, ઠેઠ હેઠે સડે આવે. આમ બીજી
કેમ બાકી જાવ, સીડીયું કેમ સડે?
કેટલી
10 પગથિયા સડી ગઈ નહીં? આમેથી 1 2 3 4 5 6 7 8 9 10, 10 સડી ગઈ.
સડવા દે ને, સડવા દે નહીં.
લાવ, હાલો સડી જાઓ બસ.
તો ફાઇનલી આપણે નીકળી ગયા છીએ મોહિતભાઈના લગ્નમાં. કેમ?
હા.
રાજકોટ થી કોટી કુંડળ. હાલો બધા લગ્નમાં ફટાફટ આવી જાજો. ભાઈને પવણાવવાનો કે કેતુનો ઉતાવળો થતો છે. ચાલો મળીએ આજે.
પાછા છે. કેટલા
છે.
બનાવ્યા છે.
હા, વિશ્વા.
હેલો, નાસ્તો નાસ્તો, સેન્ડવિચ, દાબેલી, સમોસા. તો હોટલમાં નાસ્તો વાસ્તો કરી લીધો, મસ્ત મજાનો નાસ્તો કર્યો. આજ તો મજા આવી ગઈ. હોનેસ્ટમાં નાસ્તો કર્યા અને હવે જઈએ પાછા, આપણે નીકળીએ ફટાફટ, કેમ કે મોડું થઈ ગયું છે. કેટલા વાગ્યા? જો 3:30 થઈ ગયા, દેખાતું હોય તો. હાલો આપણે નીકળીએ. તો ફાઇનલી આપણે હવે નીકળી ગયા પાછા મોહિતભાઈના ઘરે જવા માટે. હવે નાસ્તો બાસ્તો કરી લીધા, કેમ મજા આવી ગઈ ને?
હો, અરે બહુ મોજ કરી હો.
હું મોજ કરી, ખાધું નહીં કાંઈ કે મોજ કરી.
જો વિશ્વાબેન મારા ખોળામાં બેસી જ આવે. હા, એને ખાઈ લીધું.
એને ખાઈ લીધું ઘણું.
સાહેબ અહીંયા ગાડી હકાવવા માંડ્યા છે હવે. જો
થઈ લે વરાજા.
પેલા અમારે મોહિતભાઈ ને બે બેનો બેઠી ગયું. જો ઓલી ભાણી બેન ને એમ થાય કે મનને બેહાડીને, અને અમારે ભાણી બેન ને એમ થાય કે અમને બેહાડ્યા. જો
ફોટો નથી પાડતો. કા ન ઉતારે.